હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 6 વિષય સંસ્કૃતની અંદર છઠ્ઠું ચેપ્ટર સપ્તવાસરાહા, તો એમનું આપણે સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને તમારા ધોરણના તમામ વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો છે એને લાઇક કરજો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. તો નવી આવૃત્તિ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતની અંદર છઠ્ઠું ચેપ્ટર સપ્તવાસરાહા, બરાબર, એટલે કે 7 વારની વાત છે અહીંયા. ઓકે, તો જોઈએ પ્રશ્ન 1, નીચેના શબ્દોનું સુંદર અક્ષરોમાં અનુલેખન કરવાનું છે, એટલે કે તમારે જોઈ જોઈને લખવાનું રહેશે. તો ચાલો જોઈએ. અદ્ય અદ્ય, શ્વ શ્વ, ય ય, સોમવાસરઃ સોમવાસરઃ, મંગલવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, શનિવાસરઃ અને રવિવાસરઃ. બરાબર. આગળ તમારા વાલી કે ભાઈ બહેન જે વાર બોલે તે તમારે મોઢે સંસ્કૃતમાં લખવાના છે. તો રવિવાસરઃ, ગુરુવાસરઃ, મંગલવાસરઃ, શુક્રવાસરઃ, સોમવાસરઃ. પ્રશ્ન 3, કેલેન્ડર લઈ તેમાં ચાલુ મહિનો કાઢો. હવે કેલેન્ડર પર તે મહિનામાં કુકરી અથવા કાંકરો કે બટન ફેંકો. કુકરી પર જે તારીખ પર પડે તે દિવસે જે વાર હોય તે અધ્યમાં લખો, બરાબર, અને તેની આગળ અને પાછળનો વાર લખો. જેમ કે તમારી કાંકરી 5 તારીખમાં પડી અને એ દિવસે રવિવાર છે, તો અદ્ય રવિવાસરઃ, સ્વ સોમવાસરઃ, ય શનિવાસરઃ, એટલે કે ગઈકાલે શનિવાર હતો, આજે રવિવાર છે અને આવતીકાલે સોમવાર છે. તો આવી રીતે 5 વાર કાંકરી ફેંકો અને લખો. અદ્ય સોમવાસરઃ, શ્વ મંગલવાસરઃ, વ્ય રવિવાસરઃ, અદ્ય ગુરુવાસરઃ, શ્વ શુક્રવાસરઃ, ય બુધવાસરઃ, અદ્ય મંગલવાસરઃ, શ્વ બુધવાસરઃ, વ્ય સોમવાસરઃ, અદ્ય શનિવાસરઃ, સ્વ રવિવાસરઃ, વ્ય શુક્રવાસરઃ, અદ્ય શુક્રવાસરઃ, સ્વ શનિવાસરઃ, વ્ય ગુરુવાસરઃ. વિદ્યાર્થી મિત્રો, તમારે તમામ વિડીયો લેક્ચર જોતા હોય ધોરણ 6ના કે પછી આ બધી પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે? તો સાથે સાથે જણાવી દઈએ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર, જેમાં નીચે મુજબની તમામ માહિતી મળવાની છે.
બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, પરીક્ષા સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વઅધ્યયન પોથી, પ્રોજેક્ટ બુક, બરાબર? આ વિડીયો મળશે, એની પીડીએફ મળશે. ચાલો એપ્લિકેશન ડાઉનલોડ કરી, હા, ઓપન કરો એટલે આ પેજ ખુલે. એમાં મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. પ્રવૃત્તિ 4. નીચેના બોર્ડ પર આપણે આજે એક રમત રમીશું, જે તમે તમારા પરિવારના સભ્યો સાથે રમશો. એક માચીસ લો, તેની એક બાજુ સ્વ અને બીજી બાજુ ય લખો. માચીસ ઉછાળો. જો સ્વ આવે તો તમે શીખ્યા છો એમ કુકરીના આગળના વારના ખાનામાં જશે અને જો ય આવે તો પાછળના વારના ખાનામાં જશે. આમ રમતા રમતા વિજેતા થવા રવિવારમાં પહોંચવાનું છે. જીતવા માટે શુભેચ્છાઓ. બરાબર? તો તમારી રીતે રમવાનું છે. કુકરી ફેંકવાની, બરાબર? તો તમારે અહીંથી શરૂઆત કરવાની છે, બરાબર? જોવાનું છે પહેલા કોણ પહોંચે છે. જે કુકરી આગળ ચાલશે આમ તો એ રવિવાર સુધી પહોંચી જશે. ક્લિયર? હાલો આગળ જોઈએ પ્રવૃત્તિ 5. આ રમત તમે તમારા ઘરમાં કે આંગણામાં રમી શકો છો અને રમાડી પણ શકો છો. રમતની શરૂઆતમાં એક કુંડાળું બનાવી તેમાં ઊભા રહો. ભાઈ, બહેન, મમ્મી, પપ્પા કે ઘરના કોઈ અન્ય વ્યક્તિ અદ્ય, સ્વ કે ય બોલશે. જો અદ્ય બોલે તો ત્યારે તમે જ્યાં છો ત્યાં જ એક કૂદકો મારો. જો સ્વ બોલે તો તમે ઊભા છો એનાથી આગળની બાજુએ કૂદકો મારો અને ય બોલે તો જ્યાં ઊભા છો ત્યાંથી પાછળની બાજુએ કૂદકો મારો. એટલે ય એટલે ગઈકાલે અને સ્વ એટલે આવતીકાલે અને અદ્ય એટલે આજે, બરાબર? એટલે આપણે યાદ રહી ગયું. આપેલ કેલેન્ડરના મહિનાની વિગત પરથી ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર? 3 તારીખે રક્ષાબંધન છે, 12 તારીખે જન્માષ્ટમી છે, 15 તારીખે સ્વાતંત્ર્ય દિન, 22 તારીખે ગણેશ ચતુર્થી, 16 તારીખે પતેતી, બરાબર? બહુ બધા તહેવાર છે. 30 તારીખે મોહરમ, બે તો રવિવારે છે. ઉદાહરણ, રક્ષાબંધન પર્વ સોમવાસરે અસ્તિ, ચતુર્થ દિનાંકે મંગળવાસર અસ્તિ, 4 તારીખે, બરાબર? સ્વતંત્રતા દિને શનિવાસર વાસર અસ્તિ, બુધવાસરે જન્માષ્ટમી ઉત્સવ અસ્તિ, ગણેશ ચતુર્થી શનિવાસર વાસરે અસ્તિ, ષોડશ દિનાંકે પતેતી ઉત્સવ અસ્તિ, 16 તારીખે, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સ્વ અધ્યયન પોથીની સંપૂર્ણ પીડીએફ છે કે પછી તમારે વિડીયો છે, આ બધી વસ્તુ જોતી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને મળી શકશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.